નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, આજે આપણે બતાવવાના છે તમને લેબર રૂમ. જે લેબર રૂમ એટલે કે આપણે જે આ પ્લેટો સાફ કરવા માટે જે લોકો આવે ને, જે મજૂરો આવે, એના માટે લેબર રૂમ બનાવેલા છે. તો બરોબર, તો કેટલા રૂમ છે અને કઈ કઈ રીતની સિસ્ટમ છે અંદર, તમને આજે વિડીયોની અંદર બતાવવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઇક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર. તો મિત્રો, આ છે પહેલો રૂમ, જે લેબર રૂમનો પહેલો રૂમ છે. ત્યાર પછી હમણાં હું તમને બતાવું છું બીજો રૂમ, બરોબર છે. એવી રીતે ચાર રૂમ છે, બરોબર. તો જોવો તમે પૂરો પૂરો, અને વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક કરી દેજો, આપણી ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર. આ છે બીજો રૂમ, લેબર રૂમનો આ બીજો રૂમ, બરોબર. જો સેમ ટુ સેમ રૂમ છે, બધા એક જ જાતના, કોઈને અલગ અલગ રૂમ નથી, બરોબર. બારી બાયણા જે કાંઈ છે સેમ ટુ સેમ રૂમ. અને આ છે એક માળિયું પણ આમાં આપેલું છે, બરોબર છે. ત્યાર પછી હમણાં આજે હમણાં ત્રીજો રૂમ તમને બતાવું છું. તો ત્રીજો રૂમ પણ સેમ ટુ સેમ રૂમ છે. આ છે માળિયું, સેમ ટુ સેમ રૂમ, કોઈ બાકી નહીં, કોઈ ઇન્ટરફેસ નહીં, કોઈ નહીં, બરોબર. સેમ ટુ સેમ રૂમ, બરોબર છે. અને હવે આ છે ત્રીજો રૂમ. જો જો તમે તો આ ત્રીજો રૂમ છે અને પગથિયા પણ સેમ ટુ સેમ, બધા એક હરખા પગથિયા, એક હરખા રૂમ, બધા આ રીતનો રૂમ છે. એમાં સોલાર પ્લાન્ટની અંદર, બરોબર, જે લેબર માણસ લેબર માણસો આવે એના માટે, જે વર્ક માણસો આવે એના માટે, બરોબર છે. જે લેબરના કામ માટે આવે એ લેબર માટે આ રૂમ બનાવેલો છે, બરોબર છે. તો જુઓ તમે આ વિડીયો. અને આ છે બહારનો નજારો ફરતી જે આખો પ્લાન્ટ દેખાય. અને લાસ્ટ રૂમ, છેલ્લો રૂમ, એટલે મતલબમાં ચાર રૂમ છે. આ પણ સેમ ટુ સેમ રેડી, બરોબર. ઓની જેમ જ રૂમ બનાવેલો છે, એમાં કોઈ કમી નથી, કોઈ ઘટતું નથી, કોઈ વસ્તુ નથી, બરોબર. એમાં પણ માળી એ વધારાની એક વસ્તુ છે કે બારી છે, બરોબર. બારી આખો પ્લાન્ટ દેખાય એ રીતની છે આ બારી, ઓકે. અને આ બાજુ જો અમારે ચાલે છે ટાંકાનું કામ, જે પાણીનો ટાંકો હોય ને, ટાંકાનું કામ ચાલુ છે અત્યારે. આ રીતનું કામ ચાલુ છે, બરોબર છે. અને એની આગળ જતા એક મોટી બધી ચોકડી બનાવેલી છે. ચોકડી છે ને આપણે સંડાસ બાથરૂમ ને બધું બનાવેલું છે, તો હમણાં તમને વિડીયોમાં બતાવીશ, બરોબર. જો આ પુઠ્ઠા પાથરેલા, આ આ છે, આ મોટી બધી ચોકડી બનાવી છે, કેમ કે માણસો જાજા છે એટલે ચોકડી મોટી બનાવવી પડે. અને આ છે સંડાસ બાથરૂમ બને અને નીચે ટાંકો છે, આટલું બધું છે. અને ઉપર જતા હમણાં ઉપર જશું તે આપણે આખો પ્લાન તમને વિડીયોની અંદર બતાવીશ, બરોબર. ઉપર છે મેડી ઉપર આપણે જાવ ને, આખો પ્લાન તમને જોવા મળી જશે મેડી ઉપરથી. તો અત્યારે આપણે મેડી ઉપર જવું ને આ ચારે ચાર રૂમ છે અને અત્યારે જઈશું આપણે મેડી ઉપર, બરોબર, કે ધાબા ઉપર. ચલો જાય ધાબા પર હવે. ચલો આપણે આવી ગયા ધાબા પર, બરોબર. અને ધાબા પર જો આખો પ્લાન હાઈ ક્લાસનો મસ્ત રૂપ છે, આખો પ્લાન દેખાય, જો પૂરેપૂરો પ્લાન દેખાઈ જાય, આખો સોલાર પ્લાન્ટ ધાબા પર દેખાઈ જાય, લેબર રૂમની ઉપરથી આખે આખો પ્લાન દેખાઈ જાય, ખેતરવાડી બધું દેખાઈ જાય, જો મસ્ત મજાનું. તો વિડીયો સારો લાગ્યો લાઈક કરી દેજો.